અવિનાશે ડાયો પાટલે બેહિનાયો.
હા હો ભાઈ, હવે બપોર થઈ જાય, ખાઈ લઈએ. વરસાદની વધારે ભૂખ લાગે.
તો ફેમિલી, અત્યારે હું ગયેલો હતો ગામમાં, ત્યાંથી એક પાર્સલ આવ્યું હતું કે તો પાર્સલ લેવા ગયેલો હતો. પાર્સલ શું હે ત્યારે હું તમને કહે કે એની અંદર શું વસ્તુ છે ને એમ. એક રીલ શૂટ કરતા હતી, એને તૈયાર કરી એમ જો. ઓહ.
ક્યારેક ક્યારેક તો હું બનાવતી હોય કે તે સેલ બધા જ નીકળે.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે અહીંયા જો આવું ને હુરાવાનું કામ હાલે.
હું જવાનું છે કા દેખો. હાલો હાલો, હું જાઉં કા.
અત્યારે હુરાઈ જવાનો કેવા 11 વાગવા આવી જાય ભાઈ.
આ તો કેટલા હારા 10 આવે.
ને તેવા અમારા અવિનાશભાઈને હુરાવાના છે અત્યારે.
તો આપણે 11 વાગી રહ્યા.
તો જો હુઈ જાય ભાઈ, આગળ હુઈ જાય, આગળ અહીં હુઈ જાય.
હા, ઉછી રાખ, ઉછી રાખ, ઉછી રાખ.
જો જો હુઈ ગયો ને, હુઈ ગયો ભાઈ.
હા, હું જાઉં, હું જા.
હાલડું ગાતો હોય,
તોય હારે ગાવ કે ન ગાવ, અને હું હોય તો જ હોય ને હું જ નહીં.
હાલડું ગા આગળ હુઈ જાય.
મને આવડતું ગાત.
આવડે આવડે.
હુઈ રાત અવિનાશે ડાયો પાટલે બેહિનાયો. દાંત કાઢે તો.
એ તો હું એને હું તો દાંત કાઢે.
અવિનાશ ડાયો પાટલે બેહિનાયો, પાટલો જો ખાહી અવિનાશ ગયો.
એટલે કલાકાર કલાકાર હો ભાઈ, મસ્ત ગાય.
દાંત કાઢી દે.
કેવું ગાયું ખાસ કરીને કમેન્ટ કરો બધા.
હા,
કલાકારમાં હાલ છે કે નહીં હાલે એમ?
મારે ને કલાકાર બનવું. અમને કઈ ગાતા આવડે નહીં. આ છોકરાને પૂરાનું એટલું ગાતા આવડે.
ખારું હુરે હુરે તો ન કરીએ નહીં હુવે કાવો. તો ફેમિલી, અત્યારે બપોર થઈ ગયા છે અને બહાર વરસાદ શરૂ છે તો ધબધબાટી બોલાવો. તો તમે હું મેં આવે?
બપોર થઈ ગયા ભાઈ, બપોર.
હા, સવાર મળી આવે આજે.
હા, સવાર માલી ભાઈ વરસાદ શરૂ છે અને અત્યારે કેટલા વાગી જાય ખબર? 12 વાગી જાય, 12. અને ભાઈ આપી દીધું ખાવાનું કાબા.
હા હો ભાઈ, હવે બપોર થઈ જાય, ખાઈ લઈએ. વરસાદની વધારે ભૂખ લાગે.
હા, વરસાદ હોય એટલે વધારે ભૂખ લાગે.
હા,
શેનું શાક બનાવ્યું?
હા, વટાણાનું છે ભાઈ જોની.
વટાણાનું?
હા, એ ભીંડાનું પીડ્યું.
હા, ભીંડાનું છે, વટાણાનું બધું શાક છે. હાલો ભાઈ ખાઈ લઈએ. રઘુની તો ખાવા આવી જાય. કા રઘુ ખાવી આવ્યા ભાઈ?
હા હા, ખાઈ લઈએ ભાઈ એમ.
હા, ખાઈ જ લેવાનું હોય ને તે બપોર થઈ જાય એટલે.
બપોર થઈ જાય, કઈ ખાઈ લઈએ.
હા, તો ભાઈ તો ખાવી એવા છે ને વરસાદ ભાઈ શરૂ છે, આજ પાછો શરૂ થઈ ગયો છે ફૂલ. તો આમ ઘડીક વારમાં તો ધબધબાટી બોલાવી દીધા, બળ પાણી જોડતા કરી દીધા. તો ફેમિલી, અમે મસ્ત મજાનું જમી લીધું છે અને જો બહાર પારેવા કેટલા બધા આવ્યા તો વરસાદમાં. વરસાદ રહી ગયો ને તે એને ઘણા બધા ચોખા નાખી દીધા ને તે બધા સણે છે. તો જોઈ લો કેવા મસ્ત મસ્ત સણે છે. બા અહીંયા પાણી ભરે છે. તો બા પાણી ભરો.
હા હા, પાણી ટાંકો ભરલો ભાઈ.
હા, મસ્ત મસ્ત કબૂતરા છે ભાઈ. તો ઘણા બધા ચોખા નાખી દીધા કે તે સણવા મીઠા. તો તો ફેમિલી અત્યારે હું ગયેલો હતો ગામમાં, ત્યાંથી એક પાર્સલ આવ્યું હતું કે તો પાર્સલ લેવા ગયેલો હતો. પાર્સલ શું હે
તમે લાવ્યો, હું થોડ લાવ્યો, શું છે?
ત્યારે હાટું સ્પેશિયલ વસ્તુ મગાવેલી એમાં જો લે શું છે.
મારે હાટું ના મગજ
હા જો એમાં શું છે, શું હે
કા ખોખા છે ખરા.
એ ખોખા શું છે ને શું નહીં એ તમારે જોવું હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં થોડાક દિવસમાં વિડીયો આવી જાય મસ્ત મસ્ત, તો જોઈ લેજો તમે શું છે એમ.
આમ જો, અરે વાહ, અરે વાહ,
હમણાં અત્યારે હું નહીં બતાવી, તમારે એ જોવું હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં જોવા જવું પડશે. રૂપા હાટું મેં સ્પેશિયલ વસ્તુ મગાવી નહીં ઇન્સ્ટાગ્રામમાં નહીં, આપણી શોર્ટ્સ ચેનલ છે ને રૂપા Lifestyle શોર્ટ્સ નામની ચેનલ છે ને, એમાં જે હું શોર્ટ્સના વિડીયો મૂકું છું ને એની અંદર એ વિડીયો આવવાનો છે. તો ખાસ કરીને છે ને હું જ્યારે વિડીયો આવશે ને ત્યારે કહી દઈ કે વિડીયો આવી ગયો જોઈ આવજો એમ કહે, ત્યારે હું તમને કહે કે એની અંદર શું વસ્તુ છે ને એમ. તો ફેમિલી મારા આવું ભાઈ જોઈએ મમ ખાય છે, શું છે ગોળનું સોળેલું ને એવું બનાવ્યું. હવે ખાય તો સારું ભાઈ, નકર તો એનું કંઈ નક્કી ન કરે, ખાય તો ન ખાય. કા તમારે કેમ અત્યારે શેઠ વાર આવ્યો?
હે નહીં થાય તે ખાય,
નેવરા થાય, ભૂખ લાગે તેવા ખાય એમ કે.
એવું ન હોય.
હા એવું ન હોય, નેવરી જ હતી ભરત ભરતી બેઠી બેઠી અમે તેવા ખાવા હાથ કરીને તેવા ન આવી. મેં હમણાં જ ખાધું કીધું કે બોલ એમ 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 ડોકી કરે હતી વળી પાછી.
નવી નહોતી ને
તો શું કરતી
ભરત ફરતી
આજે ખાવું હોય તો એવું કંઈ ન હોય તો તારે. એટલે એ તો ભૂખી નહોતી કે એટલે અત્યારે કેટલા વાગ્યા ખબર છે? 1:30 વાગ્યો તે એને ખાવાનું હોય છે. હા ખાઈ લીધું.
ખાઈ લીધું.
હા સારું હાલો. તો ફેમિલી આગળ છે ને રૂપાનું મોઢું હું તમને દેખાડ કેવું છે ને કેવું નહીં આગળ દેખાડું. તો એક રીલ શૂટ કરતા હતા એને તૈયાર કરી એમ તો. ઓહ લાલી મારે તો કર્યો
પલ્લી ગયા આખા ગરમીને એમને કહેતા હું લે લે કાવી નાખ
લે લે પણ હા આમ જો સોયલે તૈયાર આવીને તો.
જો
ઓહો ભાઈ હા હા મસ્ત લાગે હો, તૈયાર એમ થઈ ગયું, પાવડર બાવડર લગાડી હે.
સોરી પેલી હાલ લાગુ કેમ પણ મારે હાથે તૈયાર થઈ ગયો.
હા કેવી જોરદાર તૈયાર થઈ ગઈ. આમ તો કાવું તારમાં હે કે?
આવા તૈયાર થઈ થાય કે જાવ તો વાંધો ન આવે ને, કોઈને બોલાવવા ન પડે ને.
હા હા હે આવો આવો આ તાર મમ્મી છે કે?
જો પલ્લી જતી.
જોતો હમાય જોતો તાર મમ્મી નહીં, તાર મમ્મી નહીં લા.
હા કે નહીં? હા કા મમ્મી કા
આવું નહીં ઓળખતો હોય, ને ઓળખતો ને ઓળખતો.
ઓળખા તું મને? કોણ છો હું? હે
તો ભાઈ જો મસ્ત મસ્ત એક રીલ શૂટ કરતા. હા રીલ શૂટ થઈ ગઈ કમ્પ્લીટ રીતે.
હા તો બાજુ બાંધી તો ગરમી થઈ ગઈ હતી તે હવે.
હા હા
હા લે
મસ્ત તૈયાર થઈ ગયો પણ બાકી.
ના આખે પલ્લી જાય હંધુ માથું હંધુ સૂટ હતું કે નહીં તો હંધુ પલ્લી ગયું, હંધુ બાંધી દીધું. પેલા ઉતાર્યો તો મસ્ત આવે
પાવડર થોડોક વધી ગયો, પાવડર.
એટલે તો વાસ હશે કો હાથે વધારે તો પાવડર.
હા હા, હવે ટેબલ મૂક્યો હતો, તાર મમ્મી તૈયાર થઈ ગઈ. એક એડ હતી, એ એડ શૂટ કરતા. હા, હું એડ હતી હું નહીં એ તમને પછી કહે, કારણ કે એ વિડીયો આવી જાય ને પછી હું તમને કહે. તો ફેમિલી મસ્ત મસ્ત જો ગરમા ગરમ ચા આવી ગઈ છે હાંસકોના ટાઈમ ઉપર, કારણ કે હાંસકોનો સમય થઈ ગયો ને એટલે ભાઈ ચા પી લઈએ. તો ફેમિલી કાંઈક જો ગોદી ભાભી છે ને આવું કંઈક ભરત લઈને આવ્યા છે અમારે ઘેરે ચા પીવાનું ભરત ભરવા. કા ગોદી ભાભી? હા
આવી ભરત ભરવા પણ સાય મળી જાય હારવાર.
હા, બે કામ થઈ ગયું કઈ. તો જો આવું કંઈક ભરે આમ જો એટલું તો ભરી હતી ને નાખો લઈને આવ્યા હતા. તો જોવો તમે.
હવે તો મુહૂર્ત કર્યું.
ખાસ કરીને કમેન્ટ કરજો તો આવું આવું ભરત ભરતા કોને કોને આવડે છે? આને શું કહેવાય? સટકુડા વાળું કહેવાય કે
નાકા ભરત.
નાકા ભરત કહેવાય? ખાસ કરીને બધા કમેન્ટ કરો તો આવું કોને કોને ભરતા આવડે છે ભરત એમ.
હાલ બેટા, હાલ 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 હાલ.
અને ફેમિલી છે ને અમારે બેન ઘેરે હોય ને એટલે અમારે તો આવા આવા ધંધા કરવાનો હોય બેન. આમ એમ કરે તો પુડલો હોય શું હે અને શું કહેવાય?
પુડલો. ફૂલવડા.
ના, ગોદી ભાભીને ઘેરે હતા ને કાલે બાજરાના લોટના બનાવ્યા હા ને, પણ આપણી ઘેરે હે ને ભાઈ ચીના લોટના બનાવે હે. જો મસ્ત મસ્ત કા બેન?
હા, મસ્તી.
આવો આવો કાંઈ આવો હે જો જો તને ભાવે દીના?
ખાવા નીકળે એડમાં
તને શું ભાવતું છે?
મજા આવે.
મજા આવે તને? ભાવેલી ભાવે?
હે બાજરા લોટ નો કોઈ ખાધા ને
બાજરાના લોટના સર ચીના લોટના
ઠેક શીના લોટ ના છે
ભાવે તને?
ભાવે.
ભાવે બધાને ભાવે ભાઈ, મને એકને જ ના ભાવતા, બીજા બધાને ભાવે.
તે તું નહીં ખાતો?
શાકવા તો હવે બેન મારે શાકવાના ખાવાના છે, શાકવા તો પડે ને કેવા છે કેવા નહીં એમ. બની જાય કે એકાદા બે પછી જોવું. પેલા થોડુંક તેલ નાખી દેવાનું, પછી હે કે જો જોઈ લેજો ત્યાં ખાલી મૂકી જ દેવાનું ને બેન.
તો હલાવવાનું.
હા, તો ભાઈ આવી રીતે બનાવવાના હોય ત્યારે બનાવજો ભાઈ, મજા આવશે ખાવાની. આ થોડોક નાસ્તો થઈ જાય કા બેન?
હા, અત્યારમાં.
બીજું કાંઈ હોય નહીં ભાઈ, થોડો ઘણો નાસ્તો થઈ જાય અને અલગ કંઈક ખાવા મળે આપણને એમ. જો આ એક બનીને કમ્પ્લીટ થઈ ગયો. જો કેવા લાગે હે?
મસ્ત ને બેન બનાવી હોય તે મસ્ત નથી લાગે ને.
હા, આમ જો થાળીમાં એકે વધતું નહીં, આમ જો વાંય વાંય ખાલી થાય. કેટલા બનાવી નાખ્યા બેન? 6-7 બનાવી નાખ્યા કે હું આવ્યો પછી એકે લીધું? હા, ખાલી થતું આમ જો.
ક્યારેક ક્યારેક તો હું બનાવતી હોય કે તે સેલ બધા જ નીકળે.
હા, અત્યારે બેન અત્યારે એવું હોય, અત્યારે બધા છેલ્લા હોય ભૂખા, એટલે હે બધાને થોડો થોડો હે નાસ્તો કરવાનો હોય. કાં આવું?
હા કે
હા, અત્યારે કેટલા વાગ્યા? બરોબર એમ જો ભાઈ 5 વાગી જાય અને અત્યારે નાસ્તો કરવાનો હોય અને એના લીધેથી ને જો આવા મસ્ત મસ્ત ફૂલવડા ખાવાના હોય. તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને મસ્ત મજાનું જમી પણ લીધા. અને અત્યારે અમે છે ને એક રેસીપી વિડીયો શૂટ કરતા, પરફેક્ટ રીતે એક રેસીપી વિડીયો શૂટ કર્યો છે. હાંસકોના કેટલા 4:30 વાગ્યાનો વિડીયો બનાવતા હા, તે ઠેઠ છે ને 8 વાગી ગયા ત્યાં સુધી પ્રોસેસ આટલી બધી. હા, તું શું કરાવે?
હા હવે તો નવરી છે.
હમણાં ઉઠ તો
થાંભલા ઉટકાવી. અરે અરે, આ આ જો ઊભી, જા જા બેન, જા જા જા, થાંભલા ઉટકવા મળે જા.
અને મારા ભાભીને એકલા ને જોવાનું.
એને એકલે ને ઉટકવા.
હા.
હા તો ઉટકવા દે એને એકને, તો એકલી ઉટકી નાખજો.
એવો
હા તો ફેમિલી ઈવડાને તો છે ને ખાઈને પૈસા તો એવું બધું કામ હોય, ઠામડાને એવું ઉટકવાનું. પણ આજે મેં રેસીપી વીડિયો બનાવ્યો ને ઘણા ખરા ભાણા આજ લાડ બધા છે. તમે બેસીને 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 આ ખાધું જ બાકી રહે એમ ને.
નહીં ઉટકી નાખ વાંધા એટલે એટલા છે. હા, ખાધું ને ઈ જ બાકી રહ્યા, બીજા એને તો ઉટકી નાખવા.
છે ઓલી ડીશોમાં ને એમાં ભાઈ અમે બનાવ્યું હતું એટલે હંધુ એ પહેલાં હંધુ ધોઈ નાખ્યા હા, હવે કાંઈ બાકી નહીં રહ્યું. અને અમારે આવું ભાઈ નહીં જાય હું ત્યાં, અમારે આવું જાય હું તો જાય જો.
એ અંદર મારે પેટ ઉપર હું ભાઈ તો લોક ખંજવાળી કરો.
હે હા તો કેવો હું તો જો. હા હાય તો કરે એવું હોય ભાઈ, તો હાય તું કરે છે.
હા, તું કરે. હા કે
અને ટીવીમાં ભાઈ સિરિયલ આવે છે, બા જોવે છે ટીવી કાબા.
હા
હાલો હાલો હું જે ભાઈ જાઉં રૂમમાં અને થોડુંક એડિટિંગ કરવાની, એડિટિંગ કમ્પ્લીટ કરી નાખું. એક રીલ આપણે શૂટ કરી આજ દિવસે પ્રમોશન હતું, એ પણ આજ શૂટ કરી નાખ્યું છે. એ હવે બધું મારે છે ને હવે અત્યારે એડિટ કરવાનું છે, તો હવે ફટાફટ છે ને એડિટ કરી નાખું. તો ફેમિલી અત્યારે વાગી જશે 10 અને અવિનાશનો ફોટો કેટલો મસ્ત લાગેલો.
કેમ કેમ પણ મસ્ત લાગે કે નહીં?
કેમ તું કેમ અત્યારે હું આવી છે?
તો અત્યારમાં થાય ને, અત્યારમાં નેવરા થાય ભીગું આવી
ક્યાંની ઘણી વાર લાગી ગયો અવિનાશને હું રહે.
એમ તો અવિનાશને હું રહ્યો અહીંયા.
હા હા હા
પછી તો અવિનાશ પૂછ્યો તો મારો વારો ન આવે ફુવાનો, તો મને કેટલી ઊંઘ આવતી હોય, તમે તો હું ન હોય.
હા
મારે ફોનમાં ઘડીક વાર જોવું હોય તો ઘડીક વાર જોવાય નહીં ફોનમાં, એટલી ઊંઘ આવે તાર.
એટલે ઊંઘ આવે. હા તો હુઈ જાય ને આગળ અમે ફોન જોતી હતી જાય ફોન પી.
હા, તો અવિનાશને હું રહી દીધું.
હા
તો હવે એક ફોન જોવો હોય તો જોવા હે, આગળ ઊંઘ આવી.
હે ઠેક એવું છે ભાઈ. જો આગળ ભાઈ ઊંઘ આવી જાય. મને તો હે હમણાં આમાં કેવું થઈ ગયું ખબર, 12-1 વાગે ને ત્યાં સુધી ઊંઘ જ નહીં આવતી. કોને ખબર? આમ જો મારા આંખમાં ઊંઘ દેખાય તમને?
હા, મને દેખાય, મને દેખાય, મને દેખાય.
ઊંઘ જ નહીં આવતી. ને દેખાય જ નહીં, ન દેખાય જ નહીં, ઊંઘ જ નહીં આવતી. મને તો કોને ખબર હું શું.
તમારે ટેવ હોય એ, હું તમારે ટેવ પડી ગયેલી હોય.
હે હા ટેવ પડી ગઈ.
અમારે ટેવ ન હોય ને,
12-1-1 વાગ્યા સુધી જાગો ને ટેવ પડી ગયેલી હોય.
અમારે ટેવ ન હોય, તમારી ટેવ.
હા હા અને ભાઈ હવે હે ને સુઈ જાય રૂપા, મારે તો હજી ઘણું બધું કામ છે, થોડુંક એડિટિંગ બેડિટિંગ કરીએ, જ્યાં બ્લોગ એડિટ કરીએ પછી અપલોડ કરી તા ઓટોમેટિક 12-1 તો વાગી જ જવાનો હે. તો બસ આપણે હોવાનું તેવા હોય તો બસ આજનો વ્લોગ હે ને હવે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને બસ ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.